હેલો ફ્રેન્ડ, Sachina Kitchenમાં આજે આપણે બનાવીશું બરફી, તે પણ ચોકલેટ બરફી. સૌને પસંદ આવે તેવી ચોકલેટ બરફી બનાવવાની શરૂઆત કરીએ. તો અત્યારે એક મોટા બાઉલની અંદર 2 ગ્લાસ પાણી લીધેલું છે અને તેની અંદર રહી શકે એટલા નાના બાઉલની અંદર મેં વાઈટ ચોકલેટ કમ્પાઉન્ડ આવે છે તે અંદર લીધું છે અને તેને નાના પીસ પાડીને જ લીધેલું છે. તેની સાથે જ અંદર હું 2 ચમચી જેટલું ઘરનું બનાવેલું શુદ્ધ ઘી અંદર વાપરી રહી છું. તમે અમૂલનું બટર જે આવે છે તે પણ વાપરી શકો છો તમારી પસંદ અનુસાર. આ રીતે ગેસ ઉપર જેમ પાણી ગરમ થશે તેમ આપણી ચોકલેટ મેલ્ટ થવા લાગશે. તેની સાથે જ હું 2 ચમચી જેટલી દળેલી ખાંડ અંદર એડ કરી રહી છું અને ત્યારબાદ હવે તેને બરાબર મિક્સ કરવાનું છે. તો આને આપણે ડાયરેક્ટ ગેસ ઉપર ગરમ કરીશું નહીં, આને આપણે આ રીતે જ નીચે પાણી ગરમ થાય અને આપણે આ રીતે બીજા બાઉલની અંદર જ ચોકલેટને મેલ્ટ કરવાની છે. ડાયરેક્ટ જો તમે ગેસ ઉપર મેલ્ટ કરો તો ચોકલેટ છે એ દાઝી જવાની પૂરેપૂરી શક્યતા રહે છે. પણ આ રીતે નીચે પાણી ગરમ થાય અને અંદર આપણે બાઉલમાં તમે ચોકલેટને મેલ્ટ કરો તો એ સરસ રીતે મેલ્ટ થઈ જાય છે. તો તમે પણ જ્યારે આ રીતે ચોકલેટ બનાવો તો તમે પાણીને નીચે રાખી ગરમ અને આ રીતે જ બનાવજો કે જેથી કરીને તમારી ચોકલેટ ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ સારી બને. તો આપણી ચોકલેટ અત્યારે બની તૈયાર થઈ રહી છે. તમે જોઈ શકો છો કે સરસ એવું આપણું જે ચોકલેટ છે તે મેલ્ટ થઈ ગઈ છે. તેની સાથે જ મેં અત્યારે 1 ચમચી જેટલી અંદર રેડ તૂટી ફૂટી એડ કરેલી છે. તેની સાથે જ મેં રંગીન જે તૂટી ફૂટી આવે છે તે પણ અંદર એડ કરી રહી છું કે જેથી કરીને તે કલરફુલ લાગે તો દરેકને ખાવાની મજા આવે અને એકદમ વ્હાઈટ હોય તેના કરતાં આ રીતે કલરફુલ ચોકલેટ મળે તો બાળકોને ખૂબ જ ગમે. તો અત્યારે તેની અંદર તૂટી ફૂટીનું મેં એડ કરી છે. તમે તેની અંદર ફ્રૂટ જેલી, ડ્રાયફ્રૂટ તમને જે પણ પસંદ હોય તે તમે એડ કરી શકો છો અને બરાબર મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે ચોકલેટની અંદર આ રીતે સરસ મિક્સ થઈ ગયા બાદ હું હવે તેને મોલ્ડની અંદર સેટ કરી રહી છું. આ રીતે સરસ એવું તમે મોલ્ડની અંદર હું સેટ કરી લઈશ અને સેટ કર્યા બાદ તેને આપણે 10થી 15 મિનિટ સુધી જો ફ્રીઝરમાં રાખીશું તો સરસ એવી આપણી ચોકલેટ બરફી બની અને તૈયાર થઈ જશે. આપણે અહીંયા મોલ્ડમાં સેટ કરીશું અને તેની સાથે જ હું તેની ઉપર ગાર્નિશ કરવા માટે કાજુ, બદામ, દ્રાક્ષ, પિસ્તા, પમ્પકિનના સીડ્સ અને અખરોટ આ વસ્તુને ઝીણા સમારી અને તેને સરસ એવા ઘીની અંદર ફ્રાય કરી લીધેલા છે અને ત્યારબાદ તેની ઉપર ગાર્નિશ કરવા માટે તૈયાર કરેલા છે કે જેથી કરીને અંદર એવો કલરફુલ તૂટી ફૂટી હોય અને ઉપર એવો ડ્રાયફ્રૂટ હોય તો દેખીને જ દરેકને ખાવાનું મન થઈ જાય. મારા દીકરા સિદ્ધરાજને આ ચોકલેટ ખૂબ જ પસંદ આવી છે અને તે મને વારંવાર કહે કે મમ્મી, તું હવે ઘરે જ ચોકલેટ બનાવ, બહારની ચોકલેટ હવે આપણે ખાઈશું નહીં. તો તેના માટે પણ હું આ રીતે અલગ અલગ એવી ચોકલેટો અવારનવાર બનાવતી હોઉં છું. તો એટલા માટે જ મેં આજે પણ તમારા સાથે આ ચોકલેટ શેર કરી છે કે ખૂબ જ સરસ એવી બાળકોને પસંદ આવે. જો મારા બાળકોને પસંદ આવે છે તો તમારા બાળકોને પણ ચોક્કસ પસંદ આવશે. તો ખૂબ જ સરસ રીતે અને ઓછા ખર્ચે એવી બની જાય છે, બહાર કરતાં પણ ખૂબ જ ટેસ્ટી અને ડિલિશિયસ એવી આવી આપણે ચોકલેટ બરફી. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણે તેને સેટ કરી દીધું છે. તેને દસેક મિનિટ ફ્રીઝમાં રાખ્યા બાદ તમે દેખી શકો છો કે સરસ એવું આ ચોકલેટ બરફી સેટ થઈ ગઈ છે. તો હવે તમને એ પણ બતાવી દઉં કે આ સેટ થયા બાદ મોલ્ડમાંથી કેટલી સરળતાથી તે નીકાળી શકાય છે અને જેટલી તમે જુઓ કે આપણે મોલ્ડની અંદરથી સરસ એવી ચોકલેટ આપણી બહાર નીકળીને આવી ગઈ છે. અને તેને તમને પીસ પાડીને પણ બતાવું કે કેટલા ઇઝી અને ખૂબ જ સરસ એવા તેના પીસ પણ પડી જાય છે. તો આ રીતે અત્યાર સુધી જો તમે ચોકલેટ ન બનાવી હોય તો ચોક્કસથી બનાવજો. સચિના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂર જણાવો. અને અત્યાર સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો Sachina kitchen નામની યુટ્યુબ ઉપર ચેનલ છે તેને સબસ્ક્રાઈબ કરો. મારા વીડિયો જોતા રહો. Bye bye friends.